આજની કારોબારીમાં ખાસ કરીને 30 કરોડ ને 55 લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યો છે બધા. અને આજની કારોબારીમાં પશુપાલનના, માર્ગ મકાનના, રોડ રસ્તાના બધા મુદ્દા થઈ કુલ 30 કરોડ ને 55 લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે.
ક્યાં ક્યાં કામ?
રોડ રસ્તા છે, આરોગ્યના લગતા છે, પશુપાલનના લગતા છે, કુલ બધા થઈને 39 મુદ્દા છે. ખરેખર એમાં તમારો મુદ્દો સાચો છે. 40 વર્ષ થતા એ બાંધકામ પૂરું થઈ જતું હોય તો અમે નવું બાંધકામ કરશું અને આગલી અમે કારોબારી છે એમાં એ જે દાતાર છે એનું નામ એમાં ફરીથી જોડાઈને રહે એવા અમે ખૂબ નજીકના પ્રયત્ન કરશું.
હા, એટલે એનું કંઈક નામ છે, કારણ કે વર્ષો પહેલા જયારે કિંમત નહોતી ત્યારે એ દાતાએ એટલા પૈસા આપ્યા.
હા, એનું નામ લે કરવું જ જોઈએ. હા, એ સારું રહેશે. હા, 40 વર્ષ પહેલાં એને જેને અમને વિકાસમાં લાભ આપ્યો છે તો એનું કાયમી હયાતી રહે એ અમારું.
જી.
ના ના, અમે છીએ ત્યાં લગીમાં જ પૂરા થઈને, અને અમારો તો નિયમ જ છે, જે કામ મંજૂર કરી પૂર્ણ અને એનું લોકાર્પણ પણ અમે લોકો જ કરતા હોય છે. એ તપાસ પૂરી થવા આવી છે. કુલ આ બધો હિસાબ જે 74 લાખ કે 78 લાખ રૂપિયાનો હતો એ અમે બધો વહીવટ કાર્યપાલક ઇજનેરને અમે જે તપાસ કરી અને આપી દીધો છે, એનો જવાબ તો એ લોકો જ દઈ આપશે.
1 કરોડ ઉપરનો.
ખરેખર એમાંથી 20 લાખ રૂપિયા અમે મંજૂર કરીને આપ્યા છે. ઘટતી રકમ કેવી રીતે છે, શું આયોજન છે, કાર્યપાલક ઇજનેર તમને જવાબ આપશે. આમાં કોઈ પણની કાંઈ સંડોવણી હશે તો આગળની કાર્યવાહી કરવામાં આવશે.
3 મહિના થયા, સુધી કઈ
આપી દીધો છે રિપોર્ટ કાર્યપાલક ઇજનેરને આપી, કાર્યપાલક ઇજનેરને તમે પૂછી શકો છો.
નહીં તો કોઈ કાર્યવાહી કરી આપણે? નહીં, ખર્ચ વધારે છે એવું કઈ છે?
હવે જોઈ લેશું આગળ જતા, તપાસ ચાલુ છે. અત્યાર લગી 19 લાખ રૂપિયાનો હિસાબ મળ્યો છે.
એટલો જ મળ્યો છે, બાકી મળ્યો નથી.
હા, ના, વધારાનો હજી મળ્યો નથી, આગળ મળશે તો તપાસ કરશું. હવે તમે કાર્યપાલક ઇજનેરને જ આ પ્રશ્ન કરી શકો અમારી બદલે.
ના,
તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, તપાસ પૂરી થાય ને એટલે અમે કહેશું તમને.
વાર્તા 1 કરોડનો મંજૂર થઈ ગયો. આવી રીતે જ ચાલે છે કારોબારીમાં.
આવી રીતે તો બધું ન ચાલતું હોય.
ના ના નહીં,
1 કરોડના 5 લાખ
કુલ 78 100 ભંડોળમાંથી અમે
સ્વભંડળમાંથી માત્ર હજી એટલા જ આપણે ચૂકવવામાં આવેલા છે.
18 લાખ જ ચૂકવવાના હતા અમારે.
18 લાખ જ
હા, અને ચૂકવા છે 18 લાખ.
છતાંય કાર્યપાલક પાસે અત્યારે આ મુદ્દા ઉપર ચર્ચા કરી લ્યો વિશેષ. અને બીજું કે અત્યારે જે તે વખતે તપાસ અધિકારી પણ એ છે, એટલે એની પાસે તપાસ થઈ ગઈ છે અને અત્યારે આગળની કાર્યવાહી એ જ કરશે.
તે દિવસે માત્ર 15. તમે હોદ્દેદારો છો, 3 મહિનાથી કે રિપોર્ટ નથી કર્યો તમે હજી?
ના, રિપોર્ટ પણ કાર્યપાલક શ્રીને જ આપવાનો છે ને એને જે 3 જણાની કમિટી બનાવીને એ જ લોકો એનો રિપોર્ટ અને એનું જે છે ડીડીઓ સાહેબને સોંપીને પછી આગળની કાર્યવાહી કરશે.
જવાબદાર હોદ્દેદાર તરીકે તમે નથી ને?
સ્વભંડળમાંથી જે આપણે રકમ ચૂકવવામાં આવેલી છે એ પૈકીના જેટલા પણ બિલો છે એની પણ તપાસ થઈ રહી છે અને વિશેષ અત્યારે કાર્યપાલકશ્રીને અત્યારે આની જવાબદારી અને સંપૂર્ણપણે ટેન્ડર પ્રક્રિયા હોય કે માની લ્યો 3 એજન્સીના ભાવના માધ્યમથી હોય, એ પણ કાર્યપાલકશ્રીએ તમામ રિપોર્ટના આધારે આગળ નક્કી કરી એનો જે રિપોર્ટ છે એ ડીડીઓ સાહેબને પરત કરશે.